પણ દેવકણભાઈ રાપુસા સન્માન કરી રહ્યા છે. વાલજીભાઈ હરિભાઈ કઈ, હા, રામસંગભાઈનું સન્માન કરી રહ્યા છે. બાબુભાઈ ખીમાભાઈ સન્માન કરી લીધું. નાથાણી બાબુભાઈ ખીમાભાઈ સન્માન કર્યું પરિવારનું. નામ અહીંયા આપતા જાજો એટલે અમે બોલતા જશું. રસિકભાઈ ચારે ભાઈઓનું સન્માન કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો નામ. માવજીભાઈ સવજીભાઈ ચોનાણી પરિવારનું સન્માન કરી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જોગાભાઈ બચ્ચાભાઈ અડીસરા સન્માન કરવા જઈ રહ્યા છે સ્ટેજ ઉપર. ખૂબ ખૂબ ધન્યવાદ. જગસીભાઈ હરજીભાઈ હમીપરા રામસંગભાઈનું સન્માન કરવા જઈ રહ્યા છે. હવે ઉપર થોડા થોડા ઉપર આવતા જાજો, એમ નામ બોલતા જાય અને ઝડપ રાખજો. ખૂબ ઝડપી તો કામ પતી ગયું છે આપણું. વેરીભાઈ રામસંગભાઈને સાલ ઉઠાડી અને સન્માન કરવા માટે આવી રહ્યા છે. વેરીભાઈ નાયકિયા આપણી વડી કમિટીના મહામંત્રી શ્રી રામસંગભાઈને સાલ ઉઠાડી અને એમને સન્માનિત કરી રહ્યા છે. સામતભાઈ પેથાભાઈ આડીસરા આપણી મોટી સમિતિ જે છે એના પ્રમુખ શ્રી પણ રામસંગ બાપાને સાલ ઉઠાડી સન્માનિત કરી રહ્યા છે. અને સંજયભાઈ ખીમજીભાઈ રવેચિયા કોનું સન્માન? નવીનભાઈને સન્માન કરી રહ્યા છે, ઓઢમણું કરી રહ્યા છે. સંજયભાઈ ખીમજીભાઈ રવેચિયા નવીનભાઈને ઓઢમણું કરી રહ્યા છે. લાલજીભાઈ બાબુભાઈ નાથાણી જયંતિભાઈને ઓઢમણું કરી રહ્યા છે. અશોકભાઈ જગસીભાઈ હમીપરા કોનું સન્માન કરે? મગનભાઈનું સન્માન કરશે. મગનભાઈ ઉભા થાવ. અચ્છા, નામ બોલ. દશરથભાઈ ગોકળભાઈ રવેચિયા, દશરથભાઈ ગોકળભાઈ રવેચિયા નવીનભાઈનો ઓઢમણું કરી રહ્યા છે. ખીમજીભાઈ પાંચાભાઈ રવેચિયા એ રામસંગભાઈનું સન્માન કરી રહ્યા છે, ઓઢમણું કરી રહ્યા છે. બાબુભાઈ રામસંગભાઈ, બાબુભાઈ મીઠાવિયા એ રામસંગભાઈનું સન્માન કરી રહ્યા છે. રામસંગભાઈ જગદીશભાઈ, હા, જગદીશભાઈ જેસંગભાઈ રામસંગભાઈનું ઓઢમણું કરી રહ્યા છે, સન્માન કરી રહ્યા છે. આણંદથી આડીસરા પરિવાર છે. પ્રેમજીભાઈ હરજીભાઈ આડીસરા રામસંગ કાકાનું સન્માન કરી રહ્યા છે.
અહીંયા મગનભાઈ ઉભા ને એ ઉભો.
વિજયભાઈ હસમુખભાઈ ભેડુચા શામજીભાઈનું સન્માન કરશે. જગસીભાઈનું સન્માન કરવાનું, જગસીભાઈ શામજીભાઈનું. સરેરિયા રામસંગભાઈનું, સરેરિયા હરજીભાઈ ગાબુભાઈ, સરેરિયા હરજીભાઈ ગાબુભાઈ રામસંગ બાપાનું સન્માન કરશે. પ્રેમજીભાઈ રામસંગ બાપાનું સન્માન કરી રહ્યા છે. શું નામ? હસમુખભાઈ રાપુસા જયરામભાઈનું સન્માન ઓઢમણું કરવા જઈ રહ્યા છે. પૂંજાભાઈ રાપુસા જયરામભાઈનું સન્માન કરવા જઈ રહ્યા છે. કુણાલ વસંતભાઈ પ્રજાપતિ હાખીલા અમીપરા, કોનું સન્માન કરો છો? મનસુખભાઈને ઓઢમણું કરવા જઈ રહ્યા છે. પ્રેમજીભાઈ રાપુસા કોનું? જયરામભાઈનું ઓઢમણું સન્માન કરી રહ્યા છે. જાઓ, નામ બોલો. મુકેશભાઈ કરશનભાઈ પ્રેમજીભાઈ શામજીભાઈને ઓઢમણું કરશે. ભરતભાઈ ભૂરાભાઈ વાસાણી રામસંગભાઈને ઓઢમણું કરે છે. હરેરિયા શું નામ? રઘુભાઈ વિભાભાઈ રામસંગભાઈને ઓઢમણું સન્માન કરે છે. તમારે તો બોલી નાખ્યું હતું વ્યક્તિગત. આ તો પર્વતભાઈ ભાણાભાઈ કોરડિયા રામસંગભાઈનું સન્માન કરે છે. તમારું રામજી રામાભાઈ નાથાભાઈ રાપુસા એ પણ રામસંગભાઈનું સન્માન કરે છે. કેશુભાઈ જગાભાઈ ગોત્રકિયા મીઠાવિયા એ પણ રામસંગભાઈનું સન્માન કરે છે. આ બધા અત્રે અહીંયા ગામની અંદર જ રહે છે. લખમણભાઈ ભીખાભાઈ વાસાણી રામસંગભાઈને સન્માન કરે છે. વાલજીભાઈ હરેભાઈ સરેરિયા સામાન્ય ઓઢમણું કરે છે પોતાનું.
એ છોકરા, અહીંયા અહીંયા તો ઉતારતા આવડે તને? મોબાઈલ પકડી આવજો. લે, પકડી જો, હું જાઉં છું. મારો ફોટો આવો જો.
દેખા આવી રીતે.
એમ.
રતનભાઈ કરશનભાઈ વાઘાણી એ પણ રામસંગ બાપાને સન્માન કરી રહ્યા છે, સમાજ સેવક શ્રી.
હવે આજે આપણે સંજોગે લગભગ લગભગ ઓઢામણાનો કાર્યક્રમ પૂર્ણાહુતિ તરફ છે હવે, અને કોઈ રહી ગયું હોય તો બહેનોએ તમારે જવાનું છે. હા, તો તમારે નામ બોલવા છે તો કયો નકા. ભરતભાઈ ભવનભાઈ કાસા રામસખભાઈનું ઓઢમણું કરવા જઈ રહ્યા છે. ત્યારબાદ બહેનો એ પણ બહેનોને એક આજના યુગ પ્રમાણે ઓઢમણું કરવા જઈ રહ્યા છે, તો એમને પણ વિનંતી છે, આપના નામ બોલો તો ભલે, નહીતર આપ સમજી લેજો એકબીજા. એટલે રમેશભાઈ બાબુભાઈ દાતણિયા ચારે ભાઈઓનું સન્માન કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જાઓ. ગોવિંદભાઈ નામેરીભાઈ આડીસરા રામસંગ બાપાનું ઓઢમણું સન્માન કરી રહ્યા છે. 10-15 મિનિટ ખાલી, બરોબર? હાલો, હવે ઓઢમણામાં કોઈ બાકી હોય બહેનો તમે આવી જાઓ, વાંધો નહીં. હવે ભાઈઓને વિનંતી, બધા નીચે આવી જાજો. પરિવાર સિવાયના જે કંઈ આપણે મહેમાનો આવ્યા હોય સ્ટેજ ઉપર હોઈએ તો વિનંતી છે નીચે આવી જાજો. વિડીયો શૂટિંગ વાળા થોડી બહેનો ઓછા ઓછા જાજો, એટલે તમારા બધાનો વિડીયો બરોબર આવે. બીજો આપણે બેન દીકરીઓનો જે કંઈ વ્યવહાર હોય એ અહીંયાથી તમે પતાવી દેજો. ઘરની પુત્રવધુઓ હોય એમને તમને જે સૂચના મળી હોય એ રીતે એ કરી લેજો.
ઓકે. આમ ફરી.
હવે બહેનોની અંદર એક ખાસ મારી સૂચના છે, જરાક સાંભળી લેજો. હમીપર ગામની આડીસરા પરિવારની જેટલી દીકરીઓ હોય નાડેલાની, હમીપર નાડેલા ગામની જેટલી આડીસરા પરિવારની નિયાણી દીકરીઓ હોય એમણે આ ચાર ભાઈ જે છે એમના પુત્રવધુઓ જે બહેનો છે એમને તમારે, એટલે કે તમે દીકરીઓ છો એટલે તમારી ભાભીઓ થતી હોય કે જે થતા હોય તે ભત્રીજા વહુઓ થતી હોય, પણ એમનો સંપર્ક કર્યા સિવાય કોઈએ અહીંથી રજા લઈને જવું નહીં. તમે જમી લ્યો, આરામથી બધું કરી લ્યો, પણ એ ચાર જણીઓ છે એમને તમારે દીકરીઓએ મળી અને જવું. એટલે યથાશક્તિ એમને જે કંઈ તમને દીકરીઓને નિયાણીને આપવાનું હશે એ એમને અપાઈ જાય, એટલે આપ સૌને એ મળી જાય. પ્રેમજીભાઈ શામજીભાઈ રામસંગભાઈનું ઓઢમણું કરે છે, સન્માન કરે છે. પિયુષભાઈ કઈ ગયા? આવી જાઓ જરીક, ફક્ત 5 મિનિટ. આપણે બહુ સમય નથી લેવો, પણ મળ્યા છે અને ફરી મળશે કેદી. ઘરે બેઠા ગંગા મળી છે. પિયુષભાઈ એક તો આપણા પ્રજાપતિ, બાજુમાં જ ગઠામણ, પાલનપુર ગઠામણ પહોંચી ગયું. ગઠામણ પાલનપુર આવી ગયું એમ નહીં, પણ પાલનપુર ગઠામણ પહોંચી ગયું, એટલે એ પણ ગઠામણ છે એ પાલનપુરમાં ભરી ગયું. એટલે આપણે લક્ષ્મીપુરા અને ગઠામણ બેના વચ્ચે જેટલી જગ્યા હતી એ જગ્યા અત્યારે ભરાઈ ગઈ છે. એટલે દરિયો સમંતર એક થઈ ગયો છે, કિનારો હરખો થઈ ગયો. એવા આપણા પિયુષભાઈ, બહુ હવે હું ટાઈમ નહીં લઉં, પણ પિયુષભાઈને મારી વિનંતી છે કે આ જ મંડપની અંદર આપણે જમણવાર શરૂ કરવો છે. મોડું થાય છે પણ પિયુષભાઈ સંજોગે મળ્યા છે. ટીવીના કાર્યક્રમમાં એ આવે, ટીવીના પડદા ઉપર દેખીએ, પણ એ સમય ચૂકી જઈએ કેમ થાય, પણ રૂબરૂ તો એવા આપણા એક આર્ટિસ્ટ અને આપણું ગૌરવ, એમને મારી વિનંતી છે ફક્ત 10 મિનિટ માટે આપની જે કંઈ લય છે એ લય આપ સમાજની સમક્ષ રજૂ કરો એવી મારી વિનંતી. ખૂબ ખૂબ ધન્યવાદ, thank you. પિયુષભાઈને અહીંયા જ આપણે ભોજન લેવાનું છે, તો 10 મિનિટ માટે ખાલી પિયુષભાઈને માણશું. હવે સન્માનનો કાર્યક્રમ અહીંથી માઇક ઉપરથી હવે અમે પૂર્ણ જાહેર કરીએ છીએ. કોઈ આવી ગયા હોય અને કોઈ રહી ગયું હોય અને એમણે કાર્યક્રમ કરવો હોય તો અને કોઈએ ઓઢમણું કરવું હોય તો એ વ્યક્તિગત કરી અને પરિવારને કહી દેજો, એટલે એની વ્યવસ્થામાં તકલીફ ન પડે. હા, અને છેલ્લે એક જાજરમાન આપણા પિયુષભાઈને પહેલા વિનંતી, તમારું છેલ્લે લેવું હતું પણ પછી મોડું થશે એટલે આપ સ્ટેજ ઉપર આવી જાઓ.
હવે આપ સૌ સમાજના બહેનો અને ભાઈઓને મારી એક નમ્ર વિનંતી છે કે જે આ સ્ટેજ ઉપર ઊભા છે, મેં એમનો પરિચય આપી દીધો, એમણે પણ પોતાનો પરિચય આપી દીધો. ફક્ત આપણે આપણા એક પ્રજાપતિના નાતે જ આપણે એમને ઓળખીએ છીએ એવા શબ્દો સાથે કે તમે અમારું પ્રજાપતિ છો, તમે અમારું સમાજ છો, તમે અમારું ગૌરવ છો. તો આપણા ગૌરવને આપણે જયંતિભાઈને વિનંતી કરી શાલ ઉઢાડી અને એમને સમસ્ત સમાજની સામે એમના વધામણા કરીએ છીએ. જબરજસ્ત તાળીઓથી એમને વધાવી લેવા વિનંતી. બોલીએ બ્રહ્માણી માત કી, સિકોતર માત કી, મોમાઈ માત કી, અરે જ્ઞાતિ મૈયાની. હરે હરે. હવે પિયુષભાઈ પ્રજાપતિ.
હલો. બોલો શ્રી અંબે માત કી. બહુ જ રૂડો મજાનો પારિવારિક સમારોહ આપણે સજાવી રહ્યા છીએ. બહેનો બધા હવે વ્યવહારમાં જોડાયા છે. જે બહેનો બધા બાકીના તો સાંભળો. તમે જુઓ, પરિવાર છે ને પરિવાર, આ ચાર ભાઈઓએ સેવા કેમ કરી ખબર છે તમને? ચાર દીકરાઓને કેમ પ્રેમ છે ખબર છે કોઈને? જે પરિવારમાં પત્નીઓ દખલઅંદાજ ના કરે એ પરિવારમાં સંપ રહે સાહેબ. સાચું ખોટું? સાચું તો તાળી વગાડો એકવાર. જે પરિવારમાં ટ્રેક્ટર મજબૂત હોય અને ટ્રેક્ટરના અંદરમાં ટ્રોલી કામ કરે ત્યાં બરાબર ખેતર ખેડાય, ખરું ને? ટ્રોલી વધારે મજબૂત હોય તો ટ્રેક્ટરનો શિયાળો નીકળી જાય. આ સમાજની પરંપરા છે. તમે રાજસ્થાન બાજુ જાઓ, કચ્છનો મને આઈડિયા નથી, રાજસ્થાન બાજુ તો સાસુ વહુની એટલી બધી મર્યાદા હોય છે કે સાસુની લાજ પુત્ર વધુ ગાળતા હોય છે. સસરાની તો ગાડે, જેઠની બરાબર, સાસુમાં ઊભા હોય તો વહુ લાજ કાઢે. એકવાર એવું બન્યું કે સોફા ઉપર બેઠા બેઠા વહુ છે, પુત્ર વધુ છે, એ શાક સુધારતા હતા અને ઘરમાં સાસુની એન્ટ્રી થઈ. એટલે મર્યાદાના નિયમ પ્રમાણે પેલા વહુ જે હતા, દાદાઓ આ બધા બાબુભાઈ દાદાને અહીંયા સન્માનિત કરી રહ્યા છે, રામસંગ દાદાને. એટલે સોફા ઉપરથી પેલા વહુ હતા ઉઠી અને ખુરશીમાં બેસી ગયા. એટલે સાસુએ પૂછ્યું કે વહુ બેટા કેમ સોફા ઉપરથી ઊભા થઈ ગયા? એટલે પેલા વહુએ કીધું કે બા તમે આવ્યા એટલે મારે તમારી મર્યાદા રાખવી પડે, તમે આવ્યા એટલે મારે સોફામાં બેસાય નહીં. એ સાસુ બહુ હોશિયાર હતા, લીલાબા જેવા. તો કે હું સોફામાં બેઠી એટલે તું ખુરશીમાં બેઠી હોય, હું બીજી ખુરશી લઈને તારી જોડે બેસીશ તો? એટલે વહુ કે એવું હશે તો કે હું ગોદડી પાથરી નીચે ચટ્ટાઈ પાથરી નીચે બેસીશ. એટલે સાસુમાં કે તો હું ચટ્ટાઈ ઉપર આવીને બેસીશ તો? તો વહુ કે હું બહાર ઓસરીમાં જઈને બેસીશ. સાસુ કે તારી જોડે ઓસરીમાં હું આવીને બેસીશ તો? પછી વહુનું મગજ બગડવા માંડ્યું. તે કે હું બહાર રોડ ઉપર જઈને બેસીશ.
એટલે સાસુમાં કે તારી જોડે રોડ ઉપર હું બહાર આવીને બેસીશ તો? વહુ કે ત્યાં હું ખાડો ખોદીને ખાડામાં બેસીશ. સાસુમાં કે ખાડામાં હું તારી જોડે બેસીશ તો? વહુ કે ઉપર હું માટી નાખીને તમને પૂરી દઈશ, આખો ડખો જ મટી જશે. એટલે લાગણી ને પ્રેમ પરિવારનો એવો હોવો જોઈએ જ્યાં એકબીજા માટે મારવા નહીં પણ મરવા આપણે તૈયાર થઈએ અને એ પરિવાર હોય. કારણ કે પરિવારને કેવી રીતે રહેવું જોઈએ, સમાજને કેવી રીતે રહેવું જોઈએ, એને માટે ભગવાન વિષ્ણુએ રામચંદ્ર ભગવાનનો અવતાર લઈને આખા દુનિયાને દ્રષ્ટાંત આપ્યું છે કે પરિવાર કોને કહેવાય, પત્નીની ફરજ શું હોય, એક ભાઈની એક પતિની ફરજ શું હોય અને સમાજની મર્યાદા શું હોય. અને એ સમાજ જ્યારે રમત રમે, જગત રમત રમે ને એમાંથી બચવું હોય તો કઈ રીતે બચી શકાય, એના માટે ભગવાન નારાયણે કૃષ્ણનો અવતાર લઈ અને મહાભારતમાં બતાવ્યું છે કે આપણે જીવનમાં કઈ રીતે જીવવું જોઈએ. પરિવારના જે વડીલો છે ને, એ વડીલ આપણને જે શીખવાડે ને એ જ પરમાત્માનું સત્ય છે, એ જ ગુરુનું વચન છે. અને એનો એક નાનો દાખલો આપું છું, કારણ કે હવે શું બધાને ધ્યાન ભોજન કક્ષ તરફ છે. એક નાનકડી વાત કરી, અર્જનભાઈએ ભાવથી બોલાવ્યો છે ત્યારે વાત કરવી છે. રામ અને રાવણ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. રાવજીબા, રામ અને રાવણ વચ્ચે નિત્ય ચંદ્ર ભગવાનની મીટિંગ થાય છે. રામચંદ્ર ભગવાનના પગ દાબતા દાબતા લક્ષ્મણ એકવાર પ્રશ્ન પૂછે છે કે ભગવાન, આ યુદ્ધના મેદાનમાં હું અને તમે બધા યુદ્ધ રમી લડીએ છીએ રાવણની સામે. હું અને તમે એક જ કુલગુરુના શિષ્ય છીએ, એક જ પિતાના પુત્ર છીએ, મારી તમારી વિદ્યા સરખી છે, પરંતુ તમારું તીર જે કામ કરે ને યુદ્ધમાં, મારું તીર કામ કેમ નથી કરતું? મને એક આવી શંકા છે. તારે ને મારા શક્તિ ને જ્ઞાનમાં કોઈ સામ્યતા નથી, અસામ્યતા નથી, સરખું છે, પરંતુ આજે તારું કામ ઓછું થાય છે એનું કારણ છે. એટલે લક્ષ્મણે પૂછ્યું કે મારી કોઈ ભૂલ છે? ભગવાને કહ્યું કે હા. કે શું ભૂલ છે મારી? એટલે રામચંદ્ર ભગવાને કહ્યું કે શબરીના એઠા બોર મેં ગાધા તે ગાધા નહીં. શબરીના એઠા બોર મેં ગાધા ને એનું તાકાત, એનું વિટામિન કામ કરે છે. એટલે લક્ષ્મણજીએ પૂછ્યું કે એના એઠા બોરમાં એવું કયું તત્વ હતું? એઠા બોરમાં એવું કયું તત્વ આવ્યું કે તમને શક્તિ પ્રદાન કરી રહી છે? પછી રામચંદ્ર ભગવાને જે જવાબ આપ્યો આપણા જીવનમાં ઉતરે ને તો સમાજ પ્રત્યે, વડીલ પ્રત્યે, સમાજ અને સંસ્કૃતિ અને રિવાજો પ્રત્યે આપણને લાગણી થાય. વર્ષો પહેલા જે જે વડીલોએ જે જે રિવાજ બનાવ્યા છે ને, એ રિવાજ જ્યારે જ્યારે તૂટ્યા છે અને નવા કુરિવાજો આવ્યા છે ત્યારે ત્યારે સમાજના પૈડાનામાંથી હવા નીકળી છે. કારણ કે જે જે વડીલોએ જે જે રિવાજો બનાવ્યા હતા એ જેને જેને તોડ્યા છે, મેં તમે બધા એમાં આવી જાઓ છો, ત્યારે જ સમાજની આ નાવડી ડગમગ થાય, બાકી થાય નહીં. કારણ કે વડીલો હતા ને ઋષિ મુનિ જેટલા જ્ઞાનીઓ હતા અને એમનું જ્ઞાનની વાત આખી અલગ હતી, જેને આપણે પચાવી નથી શક્યા. એટલે રામચંદ્ર ભગવાને કહ્યું કે શબરીના એઠા બોરની અંદર જબરદસ્ત તાકાત, શેની તાકાત? તો કે 5 વર્ષની એ નાની દીકરી જ્યારે હતી શબરી, અને સાથે હાથ મૂકીને કીધું કે આ સમાજની સાક્ષી મારું વચન છે બેટા, એક દિવસે ભગવાન નારાયણ તારા આંગણે રામ બનીને આવશે. એ સમાજની સાક્ષીમાં જે વચન ગુરુએ પ્રદાન કર્યું છે એના ઉપર શબરીએ 60 વર્ષ સુધી વિશ્વાસ રાખી નિત્ય સવારે જાગી સ્નાન કરી તૈયાર થઈ શેરીને વાળીને સજ્જ કરી ફૂલોથી શણગારવી, નિત્ય મીઠા બોર વીણવા જવું અને ચાખવા, ખાટા ફેંકીને મીઠા સંગ્રહી રાખવા, આ નિત્ય કર્મ 60 વર્ષ સુધી જે કર્યું ને, અને 60 વર્ષ સુધી એની આંખની અંદર એક સપનું સેવ્યું બંધાણો, સમાજ પ્રત્યેની સેવા રાખી છે, સમાજ પ્રત્યેનો વિશ્વાસ રાખ્યો છે, એના પરમાત્મા જોડે રહીને આશીર્વાદ આપ્યા વગર રહેતો નથી. કારણ કે જ્યાં સમાજ ભેગા થાય ને ત્યાં પરમાત્માને આવી પોતાના આશીર્વાદ સદાય માટે પ્રદાન કરવા પડે છે. અને એ સમાજને જ્યારે કોઈ એક પરિવાર નિમંત્રિત કરે ત્યારે નક્કી છે કે પરિવારમાં ભગવાનની કૃપા ના હોય તો એ કાર્યક્રમ શક્ય નથી, એ આયોજન શક્ય નથી. ઘણાના આયોજન થઈને નિષ્ફળ થાય છે અને છેલ્લા ટાઈમે ઉડી જાય, ડિલેટ થાય છે. આ પરિવાર એક સાથે એકત્રિત રહી આ ભવ્ય કાર્યક્રમને અહીંયા સરસ રીતે બનાવ્યો છે. ચારે ભાઈઓને અભિનંદન પ્રદાન કરવું છે. અહીંયા હવે ઈશારો મળી રહ્યો છે, ભોજન કક્ષને આપણે ત્યાં શરૂઆત થઈ ગઈ છે. ભાઈ બહેનોને હવે ભોજન માટે નિમંત્રિત કરું છું અને આ બધા આપણે એકવાર ભાવથી બોલો શ્રી અંબે. હવે મા અન્નપૂર્ણાની પૂજા કરીએ, શાંતિથી શાંતિથી ભોજન ગ્રહણ કરીએ. અને એકવાર પુનઃ આડીસરા પરિવારને વંદન, રામસંગ દાદાને વંદન, દિલાબાને વંદન. તેમનો આશીર્વાદ સર્વની ઉપર રહે, પરમાત્માનો આશીર્વાદ તેમના પરિવાર ઉપર રહે તેવી પ્રાર્થના. અર્જનભાઈ, પહેલી મુલાકાત રહી, બહુ આનંદ આવ્યો.
હવે આ મુલાકાત અવિરત રહેશે અને મારી આપને એક વિનંતી છે, આપ જ્યારે જ્યારે અમારા સમાજને જ્યારે જ્યારે કોઈ પણ આવા મોટા ફંક્શનો હોય, કાર્યક્રમો હોય, અમે આ કાર્યક્રમોના અવસર રૂપે અમે દાંડિયા રાસ રાખીએ છીએ, સંતવાણી રાખીએ છીએ અને આપણે પ્રજાપતિઓને તો ભજન અને ભોજન બંને સાથે જ હોય, તો અમારા સમાજના આવા જ્યારે જ્યારે મોટા કાર્યક્રમો થાય ત્યારે આપ અમારા સમાજના એક વ્યક્તિ તરીકે અમે જ્યારે પણ આપના સમયને માંગીએ તો આપનો સમય અમને જરૂરથી આપજો.
હુકમ કરો.
આપ અમારી સાથે સદાયના માટે આ સંકલનને જાળવી રાખજો એવી અમારી આપને વિનંતી છે. તો ફરી ફરી પિયુષભાઈ આપને અમે આવકારીએ છીએ. અમારા કચ્છ પ્રજાપતિ સમાજના જ્યારે પણ કાર્યક્રમો હોય ત્યારે આપની પાસે સમય હોય તો અવશ્ય આપનો સમય અમને આપશો એવી અમારી અભિલાષા સાથે આપનો ફરી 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 ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
હાજી, ધન્યવાદ. પહેલાં તો અમારો નહીં, આપણો સમાજ આ ભાવ હશે તો મને અને તમને મળવાનું મન થશે, ખરું ને? પછી બીજી વાત કે સમાજ માટે સમય હોય નહીં, સમય કાઢવો પડે છે. કારણ કે સમાજનો પ્રેમ કેવો હોય છે અર્જુનભાઈ, સમાજનો પ્રેમ કેવો હોય છે કે નજરથી દૂર જવાથી પ્રેમ કોઈ દી ઓછો થતો નથી. માણસ ભારતમાં હોય, બીજો એનો ભાઈ અમેરિકામાં બેઠો હોય તો પ્રેમ ઓછો ના થાય. કારણ કે નજરથી દૂર જવાથી પ્રેમ કોઈ દી ઓછો થતો નથી. કરી નાખો સોનાના 100 ટુકડા નથી. સમાજ પ્રત્યેની લાગણી, સમાજ પ્રત્યેનો પ્રેમ, સમાજ પ્રત્યેનો વિશ્વાસ સદાય સદાય માટે અવિરત રહે. સર્વના હૃદયમાં સમાજ માટે કંઈ કરી છૂટવાની ભાવના ઉજાગર થાય તેવી માં ભગવતી બ્રહ્માણીને પ્રાર્થના કરી અને હવે ધીરે ધીરે આપણે કાર્યક્રમને પૂર્ણ ઘોષિત કરીશું. બહેનોને વિનંતી છે કે પહેલા બહેનો ભોજન કક્ષ તરફ પ્રયાણ કરીને ભોજન લઈ લે.
હવે ત્યાં કાઉન્ટર જમવાના શરૂ થઈ ગયા છે, તો ભોજન જેન્ટ્સની જ્યાં વ્યવસ્થા હોય એ બાજુ જેન્ટ્સ અને લેડીસોની વ્યવસ્થા હોય એ બાજુ લેડીસો. ધીમે ધીમે ત્યાં અગવડ ન પડે એ રીતે, ગળદી ના થાય એ રીતે અહીંયા કને આપ સભા મંડપમાં છાંયો છે, આપ બેસી શકો છો. અને ભોજનની જેમ જેમ વ્યવસ્થા જગ્યા થતી જાય એ રીતે આપ વ્યવસ્થાના ભાગરૂપે ભોજન લેતા રહેજો. અને ફરી ફરી આજનો ખૂબ સારો અવસર થયો છે, અવસર અને આ પરિવારે ખૂબ મહેનત કરી છે, પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવા સારા કાર્યક્રમો ફરીથી સમાજમાં થાય એવી અભિલાષા સાથે. બીજું કે ભોજનની અંદર આપણે ભાઈઓ ખૂબ સારી સગવડ આપી રહ્યા છે અને થાળીઓ ચેક પણ કરે છે, પણ આપણે થાળીની અંદર એક વખત નહીં, બે વખત, ત્રણ વખત લેવા જાજો, પણ ભોજન છે એનો બગાડ ન થવો જોઈએ. મિત્રો, આજે આ પ્રસાદ છે, મહાપ્રસાદ છે. આપણે પત્રિકામાં પણ એવું મહાપ્રસાદનો શબ્દ વાપર્યો છે. આજે આ મહાપ્રસાદ આપણે બહાર વેડફાય નહીં એ રીતે આપ સૌ વિનંતી કરજો.
મગનભાઈ
અને ખૂબ મોટું આપણી પાસે સમિયાણું છે, ખૂબ મોટી જગ્યા છે, એટલે કોઈ ગળદી થાય એવો પ્રશ્ન નથી. તો આપ સૌ ધીમે ધીમે ભોજન લેજો, બગાડ ન કરજો. બહેનોને એક મારી વિનંતી છે, મારી પાસે એક વસ્તુ આવી છે, મારી પાસે એક વસ્તુ છે, બહેનોની છે, મહિલાઓની છે. કોઈની પણ ખોવાતી હોય તો મને કે આપ આપના
હલો,
દીકરીઓનું જ છે, આપ આપની દીકરીઓને ચેક કરી લો, કોઈ વસ્તુ ખોવાતી હોય તે વસ્તુ મારી પાસે આવી છે.
આવો આવો, લઈને આવો.
અને અહીંયા હું આ પરિવારમાં રામસંગ બાપાના ખીચામાં રખાવી દઉં છું, જેની પણ હોય એ લઈ જાય.
નિશાની આપીને
હે હા, પગનું સાંકરું છે અને બેને કીધું આ સાંકરું છે, જો આ તમારી નજર સામે, ચાલો. અને તૂટી ગયું છે, એનો તૂટેલો ભાગ આ રહ્યો આ બાજુ. આ જેનું હોય તેનું, આ સમાજની સાક્ષી આ બેનને આપીએ છીએ ભાઈ, જેનું હોય એનું, બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ.
બેનનું સાંકળો આપીને સન્માન કર્યું એમ સરસ સન્માન કર્યું.
અને આજના કાર્યક્રમની અંદર પિયુષભાઈ અને હું, અમે આ કાર્યક્રમનું સંચાલન કર્યું છે.
તમારે શું કહેવાનું?
આ પરિવારે અમને ખૂબ છૂટથી જવાબદારી સોંપી હતી અને અમારી જવાબદારી નિભાવવાનો પ્રયત્ન કર્યો છે. છતાં પણ જાણે અજાણે ક્યાંય પણ ક્ષતિ રહી હોય તો સમાજ મા બાપ છે, અમને ક્ષમા કરે એવી અભ્યર્થના સાથે હવે આપ સૌને વિનંતી છે, ભોજનનો પ્રસાદ લેજો અને બગાડ ન થાય એનું ધ્યાન રાખજો.
20 તારીખ પછી આવે, 20 તારીખ પછી. હોય આપણે તો હોય તો 20 તારીખે ભરજો ને.
શાંતિથી હવે ભોજન કક્ષ તરફ પ્રયાણ કરીએ. શાંતિથી જીવન પર્વના આજના આપણા સમાજની જ્ઞાતિ ગંગાના દર્શન કરીને હવે મહાપ્રસાદનો લાભ લઈશું. દાદા દાદી જોડે આવીને જેમને ફોટો સેશન કરાવવું હોય, કોઈનું સન્માન બાકી હોય ભરતભાઈ તો લઈ લેશો. તમારે તો સન્માન લેવાનું છે કે આપવાનું છે?
તમારું કાર્ડ કે નંબર કંઈ
હલો. જીવન પર્વનો ઉત્સવ આપ માણી રહ્યા છો. કૃષ્ણ સાઉન્ડ ખોડલા પરિવારના તમામ રૂડા મંગલમય અવસરોને સાઉન્ડ ખોડલા.
હલો કર્યા હોય અને એને પ્રસાદી ન મળી હોય તો અહીંયા બહેનોની પાસેથી પ્રસાદી લઈ લેવા વિનંતી છે. કારણ કે આપણે આ તીર્થયાત્રાનો કાર્યક્રમ હતો એટલે સગા સંબંધીઓ બધા નારિયેલ લઈને આવ્યા હોય તો એમણે નારિયેલથી રામ રામ કર્યા હોય, પણ આ અત્યારે વ્યવસ્થાના ભાગે બધો પરિવાર કામમાં જોડાયેલો હોય અને કોઈને પ્રસાદ ન મળ્યો હોય તો પણ ગંગા ઘાટનો આપણો જે તીર્થનો જે પ્રસાદ છે એ પણ અહીંયા બહેનોની પાસેથી લઈ લેવા વિનંતી. અને ફરીથી હમીરપર નાડેલા એટલે પુત્રવધુઓ છે, એમની મુલાકાત લીધા સિવાય રજા લેવી નહીં. એટલે જે આ પરિવારે દીકરીઓને કંઈ પણ યથાશક્તિ ફૂલની પાંખડી તમને જે દેવાનું હોય, ભેટ સોગાદ માથે હાથ ફેરવાનો હોય, એ કાર્યક્રમ અહીંયા પૂરેપૂરો થાય. માટે બહેનોને વિનંતી કે આપણે અહીંયા અમને પરિવારને મળ્યા વગર રજા લેવી નહીં.